જમિયત ઉલમા હિન્દ GUJRAT દ્વારા કરવામાં આવેલ અપીલને ધ્યાનમાં રાખી ગીર સોમનાથ જિલ્લાની એક ટીમ જમિયત ઉલમા હિન્દ GUJRAT ના અમેલાના સાથી જિમ્મેદાર એવા ફારૂક મલિક પેરેડાઇઝની આગેવાનીમાં સત્તાર ગનીતાઝ, હાફિઝ આસિફ, સત્તાર પંજા, મૌલવી ફયાઝ સિદ્દીકી, ફુઆદ મલિક હેલીફેઇથને સાથે રાખી જામનગર ગયેલ. તેમને વેરાવળથી માન ઇમરાન જમાદાર, મુફ્તી એઝાઝ શેખ, હાફિઝ આસિફ ચાંચિયા, હાફિઝ તૌસીફ હાના, હાસિફ ખંડવાની, અલ્તાફ ઓરિએન્ટ, તસ્લીમ કાઝી, મોહમ્મદ હુસૈન મુગલ, અલ્તાફ મુગલ, સિદ્દીકી મક્કા, યાકુબ બેકાર, સોહેલ હાજી, અબુ રફીક કાપડિયા, દિલાવર બાપુ, સરફરાઝ બાનવા તેમજ અન્યના સાથ સહકારથી હાલમાં જ GUJRAT માં થયેલ અતિ ભારેથી ભારે વરસાદના કારણે સૌથી વધુ નુકસાનગ્રસ્ત થયેલ જામનગર શહેરના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારો, જેમાં ખૂબ પાણી ભરાઈ જવાના કારણે લોકોના જાનમાલ, મિલકત, ઘરવખરી તેમજ ખાદ્ય વસ્તુઓનું ભારે નુકસાન થયું છે, તેવા લોકોને કે જેમને કોઈપણ પ્રકારની સહાય ન મળી હોય તેવા અતિ ગરીબ અને મધ્યમ વર્ગના રોજ રોજ કમાઈને રોજ ખાનાર એવા ઘર પરિવારના બસોથી પણ વધારે લોકો કે જેઓ નદીના કાંઠા વિસ્તારમાં વસવાટ કરે છે અને આ કુદરતી આફત વખતે જામનગર શહેરમાં સૌથી વધારે પાણી ભરાઈ ગયા હોય એવા ખાટકીવાડ, નાકાબાર, બનયો, ગુજરાતીવાડ, ઘાંચીની ખીટડી, પટનીવાડ, પૂર્વિયાની ખટકી, અરબ જમાતખાનાની પાછળ અને અન્ય વિસ્તારના લોકોને ખિદમતે ખલક, માનવ સેવા એ જ ઈશ્વર સેવાના દ્રષ્ટાંતને સિદ્ધ કરતા કોઈપણ નાત જાત કે ધર્મના ભેદભાવ વિના જમિયત ઉલમાએ GUJRAT ની ગીર સોમનાથ જિલ્લાની ટીમે જામનગર જિલ્લાની ટીમનો સાથ અને સહયોગ પ્રાપ્ત કરી એક સરસ મજાની રાશન કીટની સાથે સાથે દરેક જરૂરિયાતમંદ પરિવારને રોકડ રકમનું કવર પણ આપી તેમના દુઃખમાં સહભાગી થવાનો અવસર પ્રાપ્ત થયો. આ કામગીરી દરમિયાન જામનગરના સ્થાનિક સેવાભાવી લોકો મુફ્તી અસલમ સાહેબ દ્રોલિયા, હાફિઝ ઇબ્રાહિમ સાહેબ બ્લોચ, અયાઝભાઈ ગાંધી, અલ્તાફભાઈ બિલ્ડર, શકુરભાઈ ખત્રી, નાઝીમા એન ખાન, અબ્દુલ સાજિદભાઈ મંસૂરી, અબ્દુલ રશીદ રોકેટ, ઇકબાલભાઈ પટની વગેરે અન્ય લોકોના બહુ સરસ સાથ અને સહકાર દ્વારા કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. જામનગરના સ્થાનિક ઉલમા અને આગેવાનોના જણાવ્યા મુજબ હાલમાં પણ આ વિસ્તારના લોકોને ખૂબ મોટું નુકસાન થયું હોવાથી અસરગ્રસ્ત રહેવાસીઓને હાલમાં પણ દરેક પ્રકારની સહાયની ખૂબ જરૂરિયાત છે. તો ગીર સોમનાથ જિલ્લા તરફથી ફક્ત અને ફક્ત આ એક જ ટીમ જામનગર જિલ્લાના સહાય માટે આવેલી. આ સિવાયની જામનગરના નામે ફંડ એકત્રિત કરતી ગીર સોમનાથ જિલ્લાની કોઈ પણ ટીમ આ વિસ્તારમાં અસરગ્રસ્ત વિસ્તારની સહાય માટે આવી નથી. માટે જે લોકો હાલમાં સહાય કરવા ઈચ્છતા હોય તેમણે ગીર સોમનાથની આ ટીમના સભ્યોનો સંપર્ક કરવો તેવું જણાવ્યું હતું. Reporter Javed Chauhan, city gold news, Gir Somnath.
गिर सोमनाथ से जो लेके आए थे किट, ये वितरण व्यवस्थित कर डाली है। मटन मार्केट से ले गुजराती वार, पटनीवार विस्तार, खाटकीवार, चोपड़ा पड़ी ने बनिया विस्तार
બચ્યું ના હોય.
नहीं।
હે?
आज रोज तारीख चार तारीख जितने भी वितरण करने का था, इंशाअल्लाह अल्लाह के हुक्म से हमने सबको तहकीकात करके ज़रूरत वाले थे उन सबको इंशाअल्लाह किट दे दी। और इंशाअल्लाह अगर ज़रूरत होगी आगे तो इंशाअल्लाह कोशिश करेंगे कि वहाँ पे भी हम पहुँचा दें इंशाअल्लाह।